પોસ્ટ ઓફિસના કર્મચારીના પરિવારજનને ચેક અર્પણ કરવામાં આવ્યો, જ્યાં dabhoi થુવાવી જે ગામ છે ત્યાં પરિવારને ચેક અર્પણ કરવામાં આવ્યો છે. તો અકસ્માતમાં મૃત્યુ પામનારના પરિવારજનને ચેક અર્પણ કરવામાં આવ્યો. રમણભાઈ વસાવાના પરિવારને 10 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો છે, જ્યાં ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકના વીમાની મળતી રકમનો આ ચેક અર્પણ કરવામાં આવ્યો છે. વાર્ષિક 399માં અકસ્માતનો વીમો આપવામાં આવે છે. તો રાવપુરા પોસ્ટ ઓફિસના એસએસપી આરબી ઠાકોર ઉપસ્થિત રહ્યા.
થુવાવી પોસ્ટ ઓફિસના ડાક કર્મચારી શ્રી રમણભાઈ વસાવા કે જેઓ 2022માં વડોદરા શહેરમાં તેમનો એક્સિડન્ટ થયેલો અને રમણભાઈ વસાવાએ પોતે 10 લાખનો ઇન્સ્યોરન્સ ટાટા એઆઈજીનો 399માં લીધેલો, જેના અનુસંધાનમાં આજરોજ 10 લાખ ક્લેમ મંજૂર થતાં તેમને આજે ચેક અર્પણ કરવામાં આવ્યો. અને આ દરેકને હું અપીલ કરું છું કે 399 કે 499માં જે કંઈ ઇન્સ્યોરન્સ એક્સિડન્ટલ વીમો છે એ દરેકને લાભ લે અને પોતે આ લાભથી વંચિત થાય કે અત્યારે કોઈ પણ જીવનું, કોઈ પણ વ્યક્તિનું નક્કી નથી હોતું ક્યારે એક્સિડન્ટ થાય છે. અત્યારે આધુનિકમાં રોડ એક્સિડન્ટ કે અકસ્માત થાય ત્યારે આ ક્લેમ મંજૂર થાય છે. તો આ તમામને મારી નમ્ર અરજ છે કે આ તમામ સેવાનો લાભ લે. India post office IPPB India post payment bank દ્વારા આપવામાં આવે છે અને જે ટાટા એઆઈજીનો ટાઈઅપ થયેલો હોય છે. આજરોજ.